માતૃભાષામાં ભણતરનું મહત્ત્વ જાણવા, સમજવા, સ્વીકારવા છતાં અપનાવતા અટકો છો શા માટે? આ માટેનું મારું વક્તવ્ય હું આપની સમક્ષ રજૂ કરવાનો નમ્ર પ્રયાસ કરીશ. આ માટેની શરૂઆત હું જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા, આનંદમાં, મજામાં, જે એકબીજા ગુજરાતીઓ મળે છે ત્યારે સામાન્ય રીતે કરતા હોય છે તેનાથી હું કરીશ. હવે હું જણાવીશ કે અપનાવતા અટકો છો શા માટે? તો આપણા ગુજરાતીઓના માનસપટ પર અંગ્રેજી ભાષાનું વર્ચસ્વ દિવસે ને દિવસે એટલું બધું વધતું જાય છે કે ગુજરાતીઓ ગુજરાતીને મળે ત્યારે ગુજરાતી ભાષામાં વાત કરવામાં ક્ષોભ અનુભવે છે. અંગ્રેજીમાં વાત કરશું તો આપણી ક્રેડિટ, આપણી કિંમત બહુ વધી જશે અને અમને બહુ સારી રીતે અંગ્રેજી ભાષા બોલતા આવડે છે, ઇંગ્લિશમાં બોલતા આવડશે એ બતાવી દેવું છે. પણ શા માટે તમને જ્યાં એકબીજા અંગ્રેજ ગુજરાતી નથી સમજતા ત્યાં તમે એ બતાવી દો? અંગ્રેજી ભાષાનું મહત્ત્વ ત્યાં છે, નહીં કે આપણે ગુજરાતીઓ ગુજરાતી મળે ત્યાં બતાવવાનું છે. આપણે ગુજરાતીઓ ગુજરાતી મળે ત્યારે શા માટે આપણે ગુજરાતી એકબીજા સાથે ન બોલીએ અને આનંદ ન કરીએ? આપણા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રજી મોદીજી જ્યારે સંવાદ બોલે છે, જ્યારે ભાષણમાં આવે બોલે છે ત્યારે કેમ છો શબ્દ બહુ આનંદથી બોલે છે અને આપણા નાટક, આપણા પિક્ચર બહુ સારી રીતે ગુજરાતીમાં ચાલી રહ્યા છે. હું સમજુ છું કે અંગ્રેજી ભાષા આખી દુનિયામાં બહુ જ સારી રીતે એકબીજા સમજી શકે છે. તો આપણે જ્યારે આપણા રાજ્ય ગુજરાત રાજ્ય સિવાયના બીજા રાજ્યમાં અથવા તો આપણા દેશ સિવાય બીજા દેશમાં જ્યારે જોબ કરવા જઈએ અથવા તો આપણો વ્યવસાય જ્યારે આપણે ધંધો કરીએ ત્યારે એકબીજાને સમજવા માટે અંગ્રેજી ભાષા બહુ જ જરૂરી છે અને એમાં આપણે બહુ સફળ થઈએ છીએ એ પણ હું સમજુ છું. પણ એનું ધ્યાન એ માટે એવું રીતે કરવાની જરૂર નથી, એનું મહત્ત્વ એવી રીતે નથી વધારી દેવાનું કે આપણી ગુજરાતી ભાષાને તમે એકદમ નીચી પાડી દો, એનું સ્થાન એકદમ નીચે લઈ જાઓ, એવી જરા બી જરૂર નથી. આપણી ગુજરાતી ભાષાને ઊંચે લાવવા માટે આપણે ગુજરાતી ભાષા જ્યાં એક વિષય શીખવાય છે અંગ્રેજી મીડિયમમાં, એવી ભાષા એવી સ્કૂલમાં તમે એવી શાળામાં દાખલ કરો કે આપણા બાળકને ગુજરાતી ભાષા લખતા, બોલતા, વાંચતા બહુ સારી રીતે આવડી શકે.
તેમજ એવા પુસ્તકો લાવો જે ખાલી ફક્ત ને ફક્ત ગુજરાતી પુસ્તકો જ આપણને મળે છે. એવા પુસ્તકો તમે ઘરે લાવો, વાંચો, બધાની વચ્ચે તમે સમજાવો એકબીજાને, તો આપણું ગુજરાતી સાહિત્ય કેટલું બહોળું છે એકબીજાને ઘરમાં ખ્યાલ આવશે. તેમજ આપણા શબ્દકોશ બી વધશે ગુજરાતીનો અને આપણું ગુજરાતી ભાષાનું મહત્ત્વ બી સમજાશે આપણી આવતી પેઢીને. અને આપણી ભાષા જે ગુજરાતી ભાષા છે, આપણે જ ફક્ત ગુજરાતીઓ અને ગુજરાતીઓ જ એને ઉપર લાવી શકશું. એનું મહત્ત્વ આપણે જ સમજાવી શકશું બીજાને. આપણે એને શું કામ આપણે એને આગળ લાવવા માટે શું કામ પ્રયત્ન ન કરીએ? તો હું એટલું ચોક્કસ કહીશ કે આપણી ગુજરાતી ભાષા આગળ લાવવા માટે આપણે ગુજરાતીઓ જ એકબીજા મદદ કરી શકશું એકબીજાને અને પ્રયત્ન કરશું તો આપણી ગુજરાતી ભાષા ચોક્કસ આગળ આવશે, લુપ્ત નહીં જ થાય અને અપનાવતા આપણે અટકશું બી નહીં. તો આ સંવાદ મારો હું અહીંયા સંપૂર્ણ કરીશ. એ સાથે આભાર. જય શ્રી કૃષ્ણ.